નમસ્કાર મિત્રો, આરજેબી ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર તરફ. થોડા દિવસો પહેલાં દાહોદમાં મનરેગા કૌભાંડ બહુ ચર્ચિત રહ્યું છે. એકોતેર કરોડના આ મનરેગા કૌભાંડની હવે તપાસ શરૂ થશે. નાના નાના કામોથી મોટા કામોને લઈને તપાસ બારીકીથી ઝીણવટપૂર્વક હાથ ધરવામાં આવશે. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના બે હજાર બસો બ્યાસી અને ધાનપુર તાલુકાના મનરેગામાં ત્રણસો કામોની ગાંધીનગરની ટીમો દ્વારા તપાસ શરૂ થઈ છે. તપાસની શરૂઆત આકલી ગામથી કરવામાં આવશે. આજ રોજ પાકા કૂવા બન્યા છે તેની પણ માપણી કરવામાં આવી છે. જે પણ નાના અને મોટા કાર્યો મનરેગાના છે તે આ ટીમ દ્વારા તપાસ થશે. આવા જ સમાચાર પ્રાપ્ત કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તમારી આજુબાજુની ઘટના પ્રસારિત કરવા માટે અમને વોટ્સઅપમાં માહિતી મોકલી આપો. ધન્યવાદ.